વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નવા અધ્યક્ષ તરીકે આદિત્ય પટેલને જવાબદારી સોંપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈનું હૃદયરોગના હુમલાના કારણે નિધન થયા બાદ તેમના સ્થાને કોઈ જવાબદારી મળે છે તે માટે ચર્ચાનો શરૂ થઈ હતી. નિયમ મુજબ 21 દિવસમાં નવા અધ્યક્ષની વરણી કરવી જરૂરી હોવાથી તેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીની પરંપરા મુજબ આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વડી કચેરી મધ્યવર્તી શાળા ખાતે શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની મહામંત્રીઓ સાથે મેન્ડેટ લઈને પહોંચ્યા હતા. મેન્ડેટમાં આદિત્ય પટેલનું નામ નીકળ્યું હતું. તેની જાહેરાત કર્યા બાદ કાર્યકારી અધ્યક્ષ અંજનાબેન ઠક્કરની અધ્યક્ષ સ્થાને સભા શરૂ કરવામાં આવી હતી, જેના નવા ચેરમેન તરીકે આદિત્ય પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી. જે બાદ તેઓએ સરસ્વતી માતાની મૂર્તિનું પૂજન કર્યું હતું અને પદભાર સંભાળ્યો હતો. માંડવી મહેતાપોળ પાસે આવેલા પ્રાચીન જૈન દેરાસરમાં આવેલું છે, જેની બાજુમાં બિલ્ડર દ્વારા કન્સ્ટ્રક્શન શરૂઆત કરાતા જૈન દેરાસરની દિવાલો અને દેરાસરમાં વિવિધ જગ્યાઓ પર નુકસાન થતાં જૈન સમાજના લોકો એકત્રિત થઈને બિલ્ડર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જૈન દેરાસર મંદિરની બાજુમાં બિલ્ડર દ્વારા કામગીરીને લઈને જૈન દેરાસરને નુકસાન થતાં જૈન સમાજના લોકો દ્વારા આક્રોશ વ્યક્ત કરાતા બિલ્ડર સામે કામગીરીના પગલે જૈન દેરાસરની દિવાલો સહિત મંદિરને નુકસાન થતાં જૈન સમાજના લોકો એકત્રિત થઈને બિલ્ડર સામે આક્રોશ વ્યક્ત કરતા બિલ્ડર પર પોલીસ ફરિયાદ કરવામાં આવશે અને વડોદરા મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનરને પણ રજૂઆત કરવામાં આવશે. જ્યાં સુધી જૈન દેરાસરને સંપૂર્ણપણે રિપેરિંગ ન કરી આપે ત્યાં સુધી બિલ્ડરને કામગીરી માટે પરવાનગી ન મળે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના યશસ્વી અધ્યક્ષ આદરણીય ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ દ્વારા આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પરિસરમાં નવા અધ્યક્ષની જાહેરાત કરવામાં આવી, જેમાં મને નવા અધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે. તે બદલ સર્વે ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સૌપ્રથમ પરમ કૃપાળુ પરમાત્મા, મારા માતા પિતા, મારા ગુરુજનો અને જેણે જીવનના સફરમાં દરેક તબક્કે મને સાચું માર્ગદર્શન આપ્યું છે એવા તમામ લોકોનો આ તબક્કે હું સૌપ્રથમ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તે ઉપરાંત આપણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જે સતત માર્ગદર્શન પૂરું પાડે છે એવા આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, એમનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું. આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, વડોદરા મહાનગરના પ્રભારી અને પ્રદેશના ઉપાધ્યક્ષ એવા ગોરધનભાઈ ઝડફિયાજી, રાજ્યના ગૃહમંત્રી અને વડોદરાના પ્રભારી મંત્રી એવા હર્ષભાઈ સંઘવીજી, તેમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વડોદરા મહાનગરના અધ્યક્ષ કે જેઓ ભારતીય જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીની મૂળ વિચારધારા એટલે કે સેવા, સુશાસન અને અંત્યોદયની વિચારધારાને મજબૂતાઈથી જમીન પર ઉતારવા માટે નિષ્કામ ભાવે કટિબદ્ધ છે એવા ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણ શુક્લ સાહેબનો પણ આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર, પ્રથમ વડોદરા શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન સોનીનો પણ આભાર વ્યક્ત કરું છું. અને વડોદરાના સર્વાંગી વિકાસ માટે થઈને એક વિઝન વડોદરા સાથે જે સતત વડોદરાના લોકોની સુખાકારી માટે આગળ વધી રહ્યા છે અને વડોદરાના પ્રત્યેક નાગરિકમાં મારું વડોદરા વાલું વડોદરા આ પ્રકારની ભાવના કાર્યાન્વિત થાય એ માટે જેઓ સતત કટિબદ્ધ છે એવા ડૉક્ટર હેમાંગ જોશી સાહેબ, વડોદરાના સાંસદશ્રીનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વડોદરાના માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય પૂર્વ મંત્રી શ્રી યોગેશભાઈ પટેલ, પૂર્વ મંત્રી શહેર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય, પૂર્વ મેયર, પૂર્વ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ કે જેઓ યુવા મોરચાથી મારી સાથે સતત મને માર્ગદર્શિત કરતા રહ્યા છે એવા શ્રી કેયુરભાઈ રોકડિયા અને અકોટા વિધાનસભાના ધારાસભ્ય કે જેમનો પરિવાર જ ભારતીય જનતા પાર્ટીના ફાઉન્ડેશનમાં છે એવા શ્રી ચૈતન્યભાઈ દેસાઈ સાહેબ, એમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા મનોજભાઈ, દંડક શૈલેષભાઈ, એમનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ શુભ ઘડીમાં હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન મારા મિત્ર સ્વ હિતેશભાઈ પટનીને પણ હું હૃદયપૂર્વક શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. પૂર્વ ચેરમેન સ્વ નિશિતભાઈ દેસાઈ, જે મારા પરમ મિત્ર હતા, તેઓને પણ હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. સાથે સાથે ડેપ્યુટી આપણા વાઇસ ચેરમેન શ્રી અન્નાબેન ઠક્કર, એઓ શાસનાધિકારી શ્રી ડૉક્ટર વિપુલભાઈ ભરતિયા અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સર્વે મારા સાથી સભ્યો જિગ્નેશભાઈ સોની, રંજીતભાઈ રાજપૂત, વિજયભાઈ પટેલ, ભરતભાઈ ગજ્જર, કિરણભાઈ સાળુંકે, નિલેશભાઈ કહાર, જિગ્નેશભાઈ પરીખ, કિશોરભાઈ પરમાર, નીપાબેન પટની, શર્મિષ્ઠાબેન સોલંકી, રીટાબેન માંજરાવાલા, આ સર્વેનો પણ આ તબક્કે હું ટીમ એનપીએસએસ ના ચેરમેન તરીકે હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને આભાર વ્યક્ત કરું છું.